ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે. એવામાં આપણે જસદણની એક ઘટના જોઈ કે જેમાં 6 વર્ષીય બાળકીની સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો, તેના પ્રાઇવેટ પાર્ટની અંદર સળિયા ઘુસેડવામાં આવ્યા. આ બાદ અત્યારે હાલ વિપક્ષના નેતાઓ છે તે એક બાદ એક ભાજપ ઉપર સીધા સવાલો ઊભા કરી રહ્યા છે અને ખાસ કરીને Rivaba Jadeja ના ઉપર પણ સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આ સમગ્ર મામલે Brijraj Solanki પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા પણ ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવે છે અને ખાસ કરીને મંત્રી Rivaba Jadeja ને લઈને શું કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jasdan ની અંદર જે સમગ્ર ઘટના સામે આવી હતી ને જે રીતે અત્યારે હાલ મંત્રી Rivaba Jadeja ઉપર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, કારણ કે Rivaba Jadeja એ પોતાના સોશિયલ મીડિયામાં એવું કહ્યું હતું કે ગુજરાતમાં બહેનો અને દીકરીઓની સુરક્ષા છે, ગુજરાત આના માટે થઈને પહેલા પણ પહેલા નંબર પર આવ્યું હતું ને હજી પણ આગળ આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જસદણ અને બોટાદની ઘટના છે તે મંત્રીના ટ્વીટ ઉપર એક તમાચો છે. ખાસ કરીને હવે આ સમગ્ર મામલે Brijraj Solanki મેદાને આવ્યા છે. તેમના દ્વારા આ વિષયને લઈને શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું Brijraj Solanki. મિત્રો, તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે જસદણ વિછિયાની અંદર એક 6 વર્ષની માસૂમ ફૂલ જેવી દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ આચર્યું અને એવી એવી વસ્તુઓ કરી કે કદાચ મને બોલતા પણ શરમ આવે, મારા રૂવાટા બેઠા થઈ જાય. જસદણ વિછિયાની અંદર અવારનવાર આવા દુષ્કર્મોના બનાવો બનતા હોય છે, હત્યાના બનાવો બનતા હોય છે, લૂંટના બનાવ બનતા હોય છે. તાજેતરમાં 4-5 દિવસ પહેલા જસદણ વિછિયાની અંદર અંદાજિત 2 કરોડ કરતા પણ વધારે રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. 1100 પેટી ઇંગ્લિશ દારૂની ઝડપાઈ. અવારનવાર હત્યાના બનાવો થાય છે, rape ના બનાવો બને છે. હું જસદણ વિછિયાના લોકોને પૂછવા માંગુ છું કે કેવા આપણે આ કુશાસનમાં જીવી રહ્યા છીએ. આ નરાધમો, આ આરોપીઓ, આ બુટલેગરો ખુલ્લે આમ બેફામ એટલા માટે ફરી રહ્યા છે, ગુનાઓ કરી રહ્યા છે, કારણ કે એમને ખબર છે કે આ પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલી રહી છે એ એમનું કાંઈ જ બગાડી નથી શકવાની. એટલા માટે આવા બનાવો અવારનવાર જસદણ વિછિયાની અંદર બને છે. જસદણ વિછિયાને એવું લાગે છે કે યુપી બિહાર બનાવી દેવામાં આવ્યું છે. ગુંડા રાજ આ જસદણ વિછિયાની અંદર ચાલે છે. હમણાં જસદણની બાજુમાં બોટાદની હું વાત કરું તો 14 વર્ષની દીકરીએ એક બાળકને જન્મ આપ્યો અને ત્યારે ખબર પડી કે એક 70 વર્ષના નરાધમે એની ઉપર દુષ્કર્મ આચર્યું હતું. અને હમણાં જ તાજેતરમાં મેં ટ્વીટ જોયું હતું કે ગુજરાત રાજ્યના જે મંત્રી છે શ્રીમતી Rivaba Jadeja, એવું ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે, મહિલા સુરક્ષામાં ગુજરાત પહેલા ક્રમ ઉપર છે. ત્યારે એમને પણ હું કહેવા માંગીશ કે કદાચ તમે ગુજરાતની મહિલાઓને એસી ઓફિસની ચેમ્બરમાં બેસીને જોતા હશો, પરંતુ આપે ગ્રાઉન્ડ ઝીરોમાં આવવું પડશે. આ બંને દીકરીઓને તમે મુલાકાત લ્યો, આ જે નરાધમો છે, બંને નરાધમો, એને તાત્કાલિક કડકમાં કડક સજા અપાવડાવો. આ બંને પરિવારોને યોગ્ય આર્થિક સહાય અપાવડાવો અને આ બંને દીકરીઓ જ્યારે 18 વર્ષની થાય ત્યારે એમને સરકારી નોકરી પણ અપાવડાવો. ત્યારે હું માનીશ કે તમે એક મહિલા પ્રતિનિધિ તરીકે મંત્રીમંડળમાં બેઠા છો. અને ગુજરાતની સરકારને કહેવા માંગીશ કે આવા બનાવો અવારનવાર જસદણ વિછિયાની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર બને છે, ત્યારે તાત્કાલિક ધોરણે આવા નરાધમોને કડકમાં કડક પગલાં સાથે જેલની અંદર બંધ કરવામાં આવે, ફાંસીની સજા દેવામાં આવે અને આવા બનાવો બીજી વાર ન બને. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણાની યોગ્ય તપાસ થવી જોઈએ, એસઆઈટીની રચના થવી જોઈએ અને કડકમાં કડક આ નરાધમોને સજા પણ મળવી જોઈએ. અને જસદણ વિછિયાના લોકોને હું કહેવા માંગીશ કે આપણે આપણી આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. આ દીકરીની જગ્યાએ કદાચ આપણી પણ દીકરી હોત, આ જે યુવાનોની હત્યાઓ થઈ રહી છે એ યુવાનો આપણા પણ પરિવારના હોત, ત્યારે આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપવાની જરૂર છે. એક થવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે અને આ ગુલામીમાંથી મુક્ત થવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ભાજપ ઉપર આક્ષેપો મૂકવામાં આવે છે, તો ભાજપના નેતાઓ જે રીતે સુરક્ષા અને મહિલા સુરક્ષાની ફાંકા ફોજદારી કરતા હોય છે, તો કદાચ આ દીકરીને મળવા જવાનો સમય મળે તો મળજો પણ ખરા અને આ દીકરી માટે બોલજો પણ ખરા. અને ખાસ કરીને જોવાનું રહેશે કે હવે જે આરોપીની ધરપકડ તો કરવામાં આવી છે, પરંતુ તેને કેવી રીતની સજા આપવામાં આવે છે અને સજા આપીને એક દાખલો પણ બેસાડજો, કારણ કે જે રીતે અત્યારે હાલ નરાધમો દ્વારા દુષ્કર્મ કરવામાં આવી રહ્યું છે તે લોકોને કોઈ પણ ડર નથી, પરંતુ કોઈક એવી સજાનો દાખલો બેસાડો કે કોઈ પણ વ્યક્તિ આ વિચારતા પહેલા અને કરતા પહેલા તે સજા વિચારીને જ ક્યાંક થરથર કાંપી ઉઠે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.